બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ભગવાન શ્રી મહાવીર સ્વામીના જીવનમાં આપેલા ઉપદેશ વિશે. ભગવાન શ્રી મહાવીર સ્વામી રોજ સવારે ઉઠ્યા પછી ભિક્ષા માટે ગામમાં જતા અને ભૂખ લાગી છે કે કેમ તે જોવા માટે પેટ તરફ જોતા. એવું નથી કે આપણે દરરોજ અગિયાર વાગ્યે ભિક્ષા લેવા જવું જ પડે છે, તેથી આપણે દરરોજ ભિક્ષા લેવા જવી જ પડશે. પરંતુ ભગવાન શ્રી મહાવીર સ્વામીએ તેમના બાર વર્ષોના સાધના સમય દરમિયાન કુલ ત્રણસો ને પાસઠ દિવસ માટે જ ભિક્ષા માગી છે. મતલબ કે એમના બાર વર્ષના સાધના સમય દરમિયાન તેમણે ફક્ત એક જ વર્ષ માટે ખોરાક ખાધો છે. ક્યારેક તેણે એક મહિના માટે, ક્યારેક બે મહિના માટે, ક્યારેક ત્રણ દિવસ માટે, ક્યારેક આઠ દિવસ માટે, ક્યારેક ચાર દિવસ માટે. એટલે કે તે બાર વર્ષની સાધનામાં તેણે કુલ ત્રણસો ને પાસઠ દિવસ ભિક્ષા માગવા ગયા છે. તેની પાસે કોઈ નિયમ નહોતા, કોઈ ઉપવાસ નહોતા. આ સમજવા જેવી વાત છે. હું દસ દિવસ સુધી અન્ન નહીં ખાઉં એવું નક્કી પણ નહોતું, કારણ કે એ બીજી બાજુનો અતિરેક છે. ભગવાન શ્રી મહાવીર સ્વામી રાહ જોશે જ્યારે શરીર પોતે કહે છે તેને ખોરાકની જરૂર છે, પછી તેઓ ઊભા થશે. અને તે બીજું અદ્ભુત સૂત્ર લઈને આવ્યા હતા જે માત્ર મહાવીર સ્વામીનું જ છે. વિશ્વના અન્ય કોઈ સિદ્ધ પુરુષે કહ્યું નથી. તે ખૂબ જ અગત્યનું છે. ભગવાન શ્રી મહાવીર સ્વામીએ એક સૂત્ર એવું આપ્યું હતું કે જ્યારે કોઈને પેટમાં ભૂખ લાગે છે તે વિચારે છે કે તે ભૂખ્યો છે, જુએ છે, સાક્ષી બને છે, ભૂખ એટલી છે કે તેને ખોરાકની જરૂર છે. અને ત્યારબાદ મહાવીર સ્વામી ભિક્ષા માગવા માટે જતા. પણ તેઓ કહે છે કે તેણે સવારે જ નક્કી કરી લીધું હોય છે કે આવા સંજોગોમાં જો ભિક્ષા આપવામાં આવશે તો જ હું સમજીશ કે મારા ભાગ્યમાં છે, નહીં તો હું નહીં સમજીશ કે મારા ભાગ્યમાં નથી. એટલે કે તેઓ ભિક્ષા માગવા જતા પહેલાં અમુક પ્રકારનું અનુમાન લગાડતા કે કાળા રંગની ગાય હોય જેમ પેલા ઘર આગળ ઊભી હશે, જે સ્ત્રી ભિક્ષા આપવા આવે તે ગર્ભવતી હશે અથવા તો તેણે તેના બાળકને ખોળામાં તેડ્યું હોય અથવા તો દરવાજે એક બે માણસો લડતા હશે, ઝઘડતા હશે. તેઓ સવારે કંઈક નક્કી કરી અને પછી ભિક્ષા માગવા માટે નીકળતા. જો તે દિવસે એવી પરિસ્થિતિ સર્જાણી હોય, એટલે કે તેમણે લગાડેલું અનુમાન સાચું પડતું, તો જ તેમણે માટે આ એક મોટો સંયોગની વાત બનતી, તો જ તેઓ ભિક્ષા લેવા જતા. અને જો તેમનું અનુમાન ખોટું પડતું અથવા તો આવી કોઈ સ્થિતિ સર્જાણી ન હોય અથવા તો આવી કોઈ સ્થિતિ તેમને ક્યાંય જોવા ન મળી હોય, તો તેઓ એમ કહેતા કે આજે મારા નસીબમાં કે મારા ભાગ્યમાં ભિક્ષા નથી, એમ કહી અને તેઓ પાછા ફરી જતા. મારા શરીરને ચોક્કસપણે ભૂખ લાગી છે, પરંતુ તે મારા નસીબમાં કે ભાગ્યમાં નથી, મારા ભૂતકાળના કાર્યોનો કોઈ ભાગ નથી. ભૂખ પણ મારી નીતિ છે, તેથી આજે હું ભૂખ્યો રહીશ. આશ્ચર્યની વાત એ છે કે તેણે બાર વર્ષમાં ત્રણસો ને પાસઠ વાર ભિક્ષા મળી છે. એટલે કે બાર વર્ષના સમયગાળા દરમિયાન ત્રણસો ને પાસઠ વખત તેમણે લગાડેલું અનુમાન સાચું પડ્યું હતું. એટલે કે બાર વર્ષમાં ફક્ત તેમણે એક જ વર્ષ ભોજન ગ્રહણ કર્યું હતું. ભગવાન શ્રી મહાવીર સ્વામી ખાતરી આપી પરત ફર્યા કે આજે તેઓના નસીબમાં નથી એવું નથી, જે નસીબમાં નથી તે અસ્તિત્વમાં પણ નથી. મતલબ કે હવે હું કરતા નથી, હવે હું ભિક્ષા માંગવાનો નથી. જો આ આખું અસ્તિત્વ મને આજે જીવંત રાખવા માગે છે તો તે ભિક્ષાની વ્યવસ્થા કરશે, મારી શરત પૂરી કરશે. ના, જો શરત પૂરી થાય તો તેઓ એમ સમજતા કે અસ્તિત્વને આજે મને ભોજન આપવાની કોઈ જરૂર નથી. અને ભગવાન શ્રી મહાવીર સ્વામી બીમાર પણ પડતા નહીં. અને બહુ જ નવાઈની વાત છે કે બાર વર્ષમાં ભગવાન શ્રી મહાવીર સ્વામી નિરાધાર થયા નથી કે તેમનું શરીર પણ સુકાણું નથી. સંતુષ્ટ વ્યક્તિ કોઈ બીજી દિશામાં ખોરાક શોધવાનું શરૂ કરે છે. આવો સંતુષ્ટ વ્યક્તિ જેણે બધું જ ભાગ્ય પર છોડી દીધું છે, ખોરાક પણ જાણે કે તેણે તેના સમગ્ર અસ્તિત્વને તેના હાથમાં લઈ લીધું છે. અને જો અસ્તિત્વ સૂર્ય, ચંદ્ર અને તારાઓને ખસેડી શકે છે, ફૂલોને ખવડાવી શકે છે, ઝાડની ડાળીઓ મોટી કરી શકે છે, નદીઓના પ્રવાહને વહાવી શકે છે, જો આટલી મોટી ઘટનાને અસ્તિત્વ કહે છે, તેથી એવું વિચારવાનું કે કોઈ કારણ નથી કે મહાવીર સ્વામીના નાનકડા પેટ અને શરીરની ચિંતા કરી શકતા નથી. તો મહાવીર સ્વામી એમ કહે છે કે અસ્તિત્વ ખસેડવા માગતું હોય તો જ હું ખસવા તૈયાર છું, મને ખસેડવાની કોઈ ઈચ્છા નથી. જ્યાં સુધી તમે જીવો છો ત્યાં સુધી તમે ખસેડવાની ઈચ્છા સાથે વિશ્વને આ કરો છો. એ જ તમે રોકાઈ જાઓ છો તો દુનિયાનો પ્રવાહ તમને જ્યાં પણ લઈ જાય છે ત્યાં તમે જવા લાગો છો ને તે દિવસે તમારે મુક્ત થવાની શરૂઆત થઈ જાય છે. ને બાપુ, આ પ્રસંગ ઉપરથી આપણે જાણવા મળે છે કે માણસે આવતીકાલની ચિંતા કરવાનું છોડી અને આજના યુગમાં જીવવું જોઈએ. જેની પાસે સર્જનહારે તેના ભાગ્યમાં જે લખ્યું છે તે તેને અવશ્ય મળે છે. ભગવાન હોય કે દાનવ, સંત હોય કે માનવ, દરેક વ્યક્તિ પોતાના કર્મ અને ધર્મથી બંધાયેલો હોય છે. જે વ્યક્તિ હંમેશા પોતાના ધર્મને ધ્યાનમાં રાખી અને કાર્ય કરે છે તે મહાન છે. ધન, પૈસા, અનાજ અને અન્ય વસ્તુઓ જરૂર કરતાં વધારે રાખવાથી હંમેશા નુકસાન થાય છે. ભગવાને તમને જે આપ્યું છે તેનાથી સંતુષ્ટ રહો. જો તમે આજે ભૂખ્યા ન સૂઈ જાઓ, જો તમે આજે કંઈ ન કમાશો તો નિરાશ ન થાવ. કાલે ભગવાન તમને ખોરાક અને પૈસા બંને આપશે. ફક્ત તમારું કામ અને ધર્મ મહાન હોવા જોઈએ. આપણે ક્યારેય આપણા ધર્મને ભૂલવો જોઈએ નહીં. ભગવાન આપણના ક્યારેય પડવા દેશે નહીં. આ હતો ભગવાન શ્રી મહાવીર સ્વામીના જીવનના ઉપદેશનો એક અગત્યનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.